તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નવ નોરતા ભાઈ પટી ગયા અને નોરતા પછી એટલે કે નવરાત્રિ પછી આજે દશેરો અને દશેરાના દિવસે જ ભાઈ રાવણ થયો ગુસ્સે અને જાહેરમાં ધડાકા કર્યા. તમે જુઓ સાહેબ, એમના મોઢામાંથી એક ખાલી ધડાકો કર્યો ને કે બધા લોકો ભાગી ગયા ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ આખો વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો આજે ભાઈ દશેરો એટલે દશેરાના દિવસે દશેરાનું દહન કરવામાં આવે છે. આપણે બધા લોકો બહુ સારી રીતે જાણીએ છીએ, પણ આ દશેરાનું દહન કરતી વખતે અચાનક જ મિત્રો રાવણ વિફર્યો ભાઈ. હવે તમે વિચારો કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો તમે જોયા હશે સાહેબ, પણ હકીકતમાં શું રાવણ વિફર્યો કે કેમ? ચાલો મિત્રો, તમને આગળ વિડીયો બતાવું. હવે હું તમને કહી દઉં કે આ વિડીયો ઘણા બધા ભાઈ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. જૂના પણ વિડીયો હોઈ શકે ભાઈ, નવા પણ વિડીયો હોઈ શકે, જેથી કરી અને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ નથી કરતી. કેમ કે સાહેબ, સોશિયલ મીડિયાની અંદર આવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે ભાઈ, જે જૂના પણ હોય અને નવા પણ હોય. કેમ કે લોકોને કામ જ હોય ભાઈ કે સોશિયલ મીડિયાની અંદર આવા વિડીયો નાખવા. તો આ તમે વિડીયો જુઓ કે શું ખરેખર રાવણ વિફર્યો કે કેમ. અત્યારે બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે ભાઈ આ વિડીયોને લોકોને બહુ એટલે બહુ વધારે ભાઈ આ વિડીયો ગમ્યો, કેમ કે આ વિડીયો બહુ એટલે બહુ વધારે સરસ હતો ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને હા, વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.